સરકાર લાખો કરોડોના ખર્ચે જનતાની સુવિધા માટે સેવાઓ તો ઊભી કરે છે, પરંતુ ઘણી વખત એવું પણ બને કે મહિનાઓ સુધી ઉદ્ઘાટન કે તંત્રની વ્યવસ્થાના અભાવે જનતાને તેનો લાભ જ ન મળે. છોટાઉદેપુરના બોડેલીમાં પણ આવી જ ઘટના સામે આવી. આવો જાણીએ શું છે સમગ્ર મામલો.
લાલ રિબિન તૈયાર છે, બાજુમાં થાળી અને દીવો પણ તૈયાર, રિબિન કાપવાની કાતર પણ તૈયાર. આ દ્રશ્યો કોઈ ઉદ્ઘાટન પ્રસંગ જેવા જ લાગી રહ્યા છે, પરંતુ છે નહીં. આ છે બોડેલી તાલુકાના માંકણી ગામના લોકો દ્વારા કરવામાં આવેલો અનોખો વિરોધ. જી હા, વિરોધના દ્રશ્યો. લોકોની માંગણી પ્રમાણે એમજીવીસીએલ દ્વારા કરોડો રૂપિયાના ખર્ચે 66 કિલોવોટનું સબસ્ટેશન તૈયાર છે, ત્યારે વહેલી તકે તેનું લોકાર્પણ કરી દેવામાં આવે. 66 કેવી સ્ટેશનની મંજૂરી મળ્યા બાદ પણ ઘણા સમય સુધી તેનું ખાતમુહૂર્ત નહોતું કરવામાં આવી રહ્યું, ત્યારે ગામ લોકોએ એક વર્ષ પહેલા આ સબસ્ટેશનનું ખાતમુહૂર્ત પણ જાતે કરી નાખ્યું હતું.
અમે જ્યારે ખાતમુહૂર્ત કર્યું તે દિવસ બી નથી આવ્યા અને ગામ લોકોએ ભેગા થઈને ખાતમુહૂર્ત કર્યું હતું. પણ આજે અમે એક આશા એવી રાખીએ છીએ કે કોઈક નેતા આવી અને આ રિબિન કાપી જાય તો સારું, આ સબસ્ટેશનનું એટલે ચાલુ થઈ જાય તો અમને એટલી ગરમીમાંથી વરસાદમાંથી રાહત થાય. મચ્છર એની હાથે અત્યારે એટલો ઉપદ્રવ વધી ગયો છે કે તેની રાહત થોડી થઈ જાય એમ. રજૂઆત તો અમે ક્યારની કરેલી છે.
હવે જો આ ચાલુ થાય તો અમારા ગામનો આ પ્રશ્ન હલ થઈ જાય. આજુબાજુ 14થી 20 ગામ લેવાય છે, એ બી આવી જાય. અને બીજું કે આ જે ખેતીની લાઇટનો અમારો મોટામાં મોટો તો પ્રશ્ન ખેતીની લાઇટનો, વોલ્ટેજ મળતા નહોતા, એ પ્રશ્ન હલ થઈ જાય. હવે સંખેડાથી અત્યારે લાઇટ આવે છે, લાઇટ જાય તો રજૂઆત કરીએ તો એ લોકો કહે કે સબસ્ટેશન તો ચાલુ જેટકોવાળા જ કરી શકે, અમારા તરફથી બધું ફાઇનલ છે. જેટકો કંપની આવી અને આનું ગમે તે રિબિન કાપે અને શરૂઆત કરે.
આ વિસ્તારના લોકો આવું એટલા માટે કરી રહ્યા છે કારણ કે અહીં પૂરતા વીજ પુરવઠાના અભાવના કારણે લોકો ત્રાહિમામ પુકારી ઉઠ્યા છે. રોજ રાત્રિના સમયે લોકો અંધારા ઉલેચી રહ્યા છે. દિવસે પણ માંડ 2-4 કલાક વીજ પુરવઠો મળે છે. આ સમસ્યા માત્ર એકલા માંકણી ગામની નથી, પરંતુ આસપાસના 15થી 20 ગામના લોકો પણ આ જ સમસ્યાનો સામનો કરી રહ્યા છે. ત્યારે લોકોનું કહેવું છે કે માંગણી મુજબ સરકારે 66 કેવી સબસ્ટેશન તો બનાવી દીધું, પરંતુ છેલ્લા 3 મહિનાથી તે શોભાના ગાંઠિયા સમાન છે.
આ જે સબસ્ટેશન છેલ્લા 3 મહિનાથી તૈયાર થયું છે એ સબસ્ટેશન એકદમ રેડી છે, પણ કોઈ નેતા ઉદ્ઘાટનમાં આવતા નથી. અને જો કોઈ નેતા ઉદ્ઘાટન કરી જાય એનું, તો આ ગામમાં લાઇટ 24 કલાક માટે ચાલુ થઈ જાય. જે હમણાં જે સંખેડાથી જે લાઇટ આવે છે એમાં બહુ જ લાઇટો જાય છે અને બહુ જ તકલીફ પડે છે ગામમાં, તો એ તકલીફ બંધ થઈ જાય અને આનાથી બીજા આજુબાજુના 20 ગામોમાં પણ રાહત થાય એવું છે.
વીજ સબસ્ટેશન બની જતા લોકોને લાગ્યું કે તેમની સમસ્યાનું નિરાકરણ આવી ગયું, પરંતુ ત્રણ ત્રણ મહિના વીતી ગયા છતાં હજુ સુધી વીજ પુરવઠો મળી રહ્યો નથી. ત્યારે ગ્રામજનો વહેલી તકે આ વીજ સબસ્ટેશન શરૂ થવાની રાહ જોઈ રહ્યા છે કે જેથી તેમની હાલાકી દૂર થાય. રફીક ડણીવાલા, GSTV, Chhota Udepur.